નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ તો આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા અને અન્ય મુદ્દાઓને લઈને kanam express news દ્વારા એક ડિબેટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડિબેટના આયોજન બાદ રવિવારના રોજ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા માટે કાનમ એક્સપ્રેસની ટીમ ગઈ. જ્યારે આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરતા સ્થાનિકો દ્વારા પોતાની સમસ્યાઓની વેદના બહાર આવી છે, ત્યારે એવા દ્રશ્ય આ સમગ્ર બહાર આવતાની સાથે જ કાનમ એક્સપ્રેસની ટીમ દ્વારા આજ રોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી ત્યાં તથા નગરપાલિકાના પ્રમુખ સાથે વાતચીત કરતા તેઓએ શું જણાવ્યું, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ ચીફ ઓફિસર દ્વારા નગરજનોના સુખાકારી આયોજન તેમજ વહીવટની ચર્ચા. આમોદ નગરમાં ભાજપ શાસિત પાલિકાનું આવનાર સંભવિત 6 મહિના બાદ ઇલેક્શનના બાકી હોય અને આમોદ નગરમાં પીવાના પાણી મુદ્દે, સાફ સફાઈ મુદ્દે, ડ્રેનેજ, ગટર વગેરે મુદ્દે નગરજનોના વારંવાર નગરપાલિકામાં લેખિતમાં આવેદન તેમજ મૌખિક નિવેદન માટે જાણે વણઝાર લાગી હોય અને ફિલ્મી દ્રશ્યો સાથે નિવેદન સોશિયલ મીડિયા સહિત મીડિયામાં અવારનવાર જોવા મળી રહ્યા છે. ત્યારે kanam express digital news channel દ્વારા ગત દિવસો પહેલા લાઈવ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લાઈવ ચર્ચામાં પાલિકાના કોંગ્રેસના માજી પ્રમુખ સાજિદભાઈ રણા તેમજ વિરોધ પક્ષના ઉમેશભાઈ પડિયા સાથે હાલના ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ સહિત જાગૃત નાગરિક મુકેશભાઈ રાયકા લાઈવ ચર્ચા માટે આમંત્રણ કાનમ એક્સપ્રેસ ન્યૂઝની ટીમ લીડર જપન શાહ દ્વારા આપવામાં આવ્યું હતું. પણ લાઈવ ચર્ચામાં ટેકનિકલ પ્રોબ્લેમને લઈને પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ લાઈવ ચર્ચામાં જોડાઈ ન શક્યા. પણ તે દિવસે આમોદના કોંગ્રેસના માજી પ્રમુખ સાજિદભાઈ રાણા, વિરોધ પક્ષના ઉમેશભાઈ પંડ્યા તેમજ આમોદના નાગરિક મુકેશભાઈ રાયકા વચ્ચે લાઈવ ચર્ચા કરવામાં આવી હતી. આશા છે કે તમે પણ એ લાઈવ ચર્ચા કાનમ એક્સપ્રેસ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપની દર્શકો નિહાળી હશે, જેમાં કાનમ એક્સપ્રેસ ન્યૂઝના તંત્રી જપન શાહ દ્વારા પીવાના પાણી, ગટર મુદ્દે તેમજ રોડ રસ્તા અને સાફ સફાઈ સંદર્ભે લાઈવ રિયાલિટી ચેકની વાત કરી હતી. ત્યારે માજી પાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણાને આમોદ નગરમાં રિયાલિટી ચેક માટે આમંત્રણ આપ્યું હતું, જેના ભાગરૂપે કાનમ એક્સપ્રેસ ન્યૂઝની ટીમ વોર્ડ નંબર 6ના નુરાની પાર્ક અને વોર્ડ નંબર 1 અને 2 અને અન્ય પાલિકાના હદ વિસ્તારમાં લાઈવ કાનમ એક્સપ્રેસ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર નગરજનો નિવેદનો તેમજ સ્થાનિક રિયાલિટીના દ્રશ્યો આપ દર્શકો સમક્ષ મૂકવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ kanam express news team Amod નગરપાલિકાએ પહોંચીને પાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ ચીફ ઓફિસર પંકજભાઈ નાયક સાથે મુલાકાત કરી હતી.
ત્યારે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ ચીફ ઓફિસર પંકજ નાયકે kanam express ન્યૂઝના કેમેરા સમક્ષ શું કહ્યું, આવો દર્શકો નિહાળીએ. રિપોર્ટર અકબર બેલીમ, kanam express news.
નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રમેશ પરમાર. સમાચારોમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા અને આમોદ નગરપાલિકાની kanam express news દ્વારા આમોદ નગરપાલિકાની થોડા દિવસ પહેલાં ડિબેટ થઈ હતી. ત્યાર પછી જે આમોદ નગરપાલિકાના અનેક વિસ્તારો આવેલા છે, વોર્ડ આવેલા છે અને એ વોર્ડમાં પણ કંઈક અંશે એવું માલુમ પડ્યું છે કે ભાઈ, નગરપાલિકાનો વિકાસ પહોંચ્યો નથી. પ્રજા ગટરના પ્રશ્નોથી હેરાન છે, પાણીના પ્રશ્નોથી હેરાન છે. ચોમાસાની ઋતુ છે, પ્રશ્નો હોય, પરંતુ પ્રજાએ અને આ kanam express ન્યૂઝના માધ્યમથી માજી વિરોધ પક્ષના નેતા સાજિદભાઈ રાણા અને જે વિરોધ પક્ષના નેતા ઉમેશભાઈ પંડ્યા છે, એમના દ્વારા વોર્ડ નંબર 1માં કેટલાક આક્ષેપો નગરપાલિકાના સત્તાધીશો ઉપર કરવામાં આવ્યા હતા. તો દર્શક મિત્રો, આપણી સાથે જોડાયા છે નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, કે જેઓ અત્યારે આમોદ નગરપાલિકા ખાતે પોતાનો પદભાર સંભાળી રહ્યા છે. તો જલ્પાબેન આપણી સાથે જોડાયા છે. જલ્પાબેન, તમને પ્રથમ પ્રશ્ન મારો એ છે કે અત્યાર સુધી આપ સત્તામાં 2.5 વર્ષથી આવ્યા છો અને 6 મહિના બાકી છે, બરાબર? અને ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને આમોદમાં આવા પ્રશ્નો ઊભા થયા છે, તો ભારતીય જનતા પાર્ટી પહેલાં જે સરકાર હતી, જે સત્તાધીશો હતા, એમનો વિકાસ કેવા પ્રકારનો અને આપનો વિકાસ કેવા પ્રકારનો?
અગાઉ જે બોર્ડ સત્તા પક્ષમાં હતું ત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન વિરુદ્ધમાં પણ ઘણી ગ્રાન્ટનો વપરાશ થયેલો હતો, જે અત્યારે ગવર્મેન્ટ ગાઈડલાઇન મુજબ વપરાશ થઈ રહ્યો છે. પ્રજાહિતના કાર્યો થઈ રહ્યા છે, વિકાસના કાર્યો થઈ રહ્યા છે. વોર્ડ નંબર 1માં જે પ્રજાજનોની રજૂઆત હતી કે અમને પાણી મળતું નથી, તો એ માટે હું કહીશ કે વોર્ડ નંબર 1માં અલગથી બોરવેલ પણ મૂકવામાં આવેલો છે, સ્વિચ પણ ત્યાં છે અને ત્યાં ઓપરેટ કરી અને પાણી એ લોકોને જ્યારે જોઈએ ત્યારે પાણી મળી રહે એવી સુવિધા પણ કરવામાં આવેલી છે.
બીજો પ્રશ્ન મારો એ છે જલ્પાબેન, કે આપે વાત કરી કે આપના પહેલાં જે નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને આપના પહેલાં 2.5 વર્ષ જે પ્રમુખ હતા અને 2.5 વર્ષ પછી આપણે પદભાર સંભાળ્યો, તો એ બેની તુલના આપણે કરીએ તો 2.5 વર્ષ પહેલાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, અત્યારે પણ જનતા પાર્ટીની સરકાર છે અને આપ નવા પ્રમુખ પદે એક મહિલાના ઉદાહરણ તરીકે ઉપસ્થિત થયા છો, તો એમાં વિકાસની તુલના આપણે કરીએ તો શું કહી શકાય? 2.5 વર્ષ પહેલાં કેવું હતું અને અત્યારે 2 વર્ષમાં આપે પદભાર સંભાળ્યો ત્યારે આપના નેતૃત્વમાં આમોદમાં કેવા પ્રકારના વિકાસના કાર્યો?
અગાઉ 2.5 વર્ષ પણ ભારતીય જનતા પાર્ટી શાસિત પ્રમુખશ્રી નગરપાલિકામાં વહીવટકર્તા તરીકે રહ્યા હતા અને એમને પણ વિકાસના કામોમાં ખૂબ પ્રયત્ન કર્યા છે, ખૂબ સારા કામ કર્યા છે. સાથે સાથે અત્યારે મને પણ તક મળી છે કે જે પૂર્વ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવેલી, જેના પ્રયાસોના ભાગરૂપે આજે આમોદ શહેરની અંદર 6.5 કરોડ રૂપિયાની માતબર રકમથી તળાવનું કામ બ્યુટિફિકેશનનું થઈ રહ્યું છે અને એ પણ લગભગ પૂર્ણતાના આળે છે. અત્યારે જે મારા સમયમાં જે કાર્ય કરવાના આવે છે એ નવા વિકાસલક્ષી કાર્યો કે જે અત્યાર સુધી સ્વર્ણિમની ગ્રાન્ટ પણ અમને 1 કે 2 કરોડ આવતી હતી, અત્યારે 5 કરોડ રૂપિયાની માતબર રકમની ગ્રાન્ટ આવેલી છે, જેથી વધુ સારો વિકાસ થઈ શકે, ગામના લોકોના પ્રજાજનોને ઉપયોગી થાય એવા કાર્યો થઈ શકે અને નવા આયોજનો સાથે ગામની સુંદરતામાં વધારો થાય એવા કાર્યો કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
બીજી વાત આપણને એ પૂછીશ જલ્પાબેન કે આપ જ્યારે આપની સાથે જોડાયા છો kanam express ન્યૂઝના માધ્યમથી, ત્યારે આમોદના કેટલાક વોર્ડ નંબર 1 હોય, વોર્ડ નંબર બીજા પણ વોર્ડ નંબર ઘણા છે અને ઘણી જગ્યાએ એવું કહેવાય છે કે ગંદકીના થડ જામ્યા છે, રખડતા ઢોરોનો પણ ત્રાસ છે. અને આપણે જે નુરાની સોસાયટીનું જોયું, આછાદવારા રોડ પર દર્શક મિત્રો નુરાની સોસાયટી આવેલી છે અને આ નુરાની સોસાયટીના રહીશોનો પ્રશ્ન હતો કે અમારા આરસીસી રોડ પર ગટર લાઇન નાખવામાં આવી છે, આરસીસી રોડના બે ભાગ થઈ ગયા છે અને એ સોસાયટીમાં પ્રવેશી શકાય એવું નથી. આ રહીશોના પ્રશ્નો હતા, એ બાબતે મીડિયામાં પણ આપણે પ્રસારિત સમાચાર કર્યા હતા. તો આવા આમોદમાં કેટલાક વિસ્તારોમાં કંઈક વિકાસના પ્રશ્નો છે એવું જનતાનું કહેવું છે, લોકોનું કહેવું છે, તો આ બાબતે આપનું શું કહેવું છે?
નુરાની પાર્ક વિસ્તાર પણ આમોદ નગરપાલિકામાં આવેલો છે અને નુરાની પાર્કના રહીશો પણ આમોદ ગામના નાગરિક છે, એ રીતે એમને દરેક સુવિધા મળી રહે એવા અમારા પ્રયત્નો રહે છે. જ્યારે નુરાની પાર્કની બહાર ભૂગર્ભ ગટરની લાઈન નહોતી તો ગુજરાત સરકારશ્રીના પ્રયત્નો દ્વારા 12 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરની લાઈન નાખવાનું કામ ચાલુ છે અને ચાલુ કામ દરમિયાન ખોદકામ થતું હોય તો રસ્તો તૂટે એ સ્વાભાવિક વસ્તુ છે, પણ તૂટ્યા પછી એ રસ્તાને રિપેરિંગ કરવાનું કામ પણ એ યોજનામાં સામેલ છે, એટલે એ યોજના સાથે એ રસ્તા પણ રિપેરિંગ થઈ જશે.
બીજી વાત એ કરીએ કે પુરસા રોડ નવીનગરી એટલે વોર્ડ નંબર 1 અને ગરીબ વર્ગ અને પેટીઓ રળીને જેને કહી શકાય કે મજૂરી કરતો વર્ગ જ્યારે વોર્ડ નંબર 1માં રહી રહ્યો છે અને ત્યાં પણ ગટરોના પ્રશ્ન છે, ગંદકીના પ્રશ્ન છે, લોકોના પાણીના પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન છે. બીજી વાત એ છે જલ્પાબેન કે આ નગરપાલિકાનો જે વોર્ડ નંબર 1 પુરસા રોડ નવી નગરી છે, ત્યાં નગરપાલિકાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડનો વોર્ડ છે અને જે કારોબારી અધ્યક્ષ છે બીજલભાઈ ભરવાડ એમનો પણ વોર્ડ છે, તો ત્યાં આવા પ્રશ્નો છે એનું શું કારણ?
ગટરના પ્રશ્નો છે એના માટે સરકારશ્રી તરફથી શક્કર મશીનને આપણે ત્યાં 10 દિવસ માટે આવેલું અને શક્કર મશીન રાત્રે 4 વાગ્યા સુધી કામ કર્યું છે અને આખી રાત કામ ચાલતું હોય અને કોઈ પણ માણસ આવી અને વિડીયોગ્રાફી કરે કે અમે ખડે પગે ઊભા રહીને કામ કરાવીએ છીએ, તો એ વાતમાં કેટલું તથ્ય છે એ આપે જાણવું રહ્યું.
બિલકુલ. બીજી વાત એ પૂછીશ જલ્પાબેન કે જંબુસર આમોદ નગરની આપણે જાહેર વાત કરીએ તો વેરાઈ માતાનું મંદિર છે, ત્યાં કંઈક ગંદકીનો થડો જામ્યા છે. નગરપાલિકા ચામડિયા હાઈસ્કૂલના પણ વચ્ચે સમાચાર પ્રસારિત થયા હતા આચાર્ય દ્વારા અને રખડતા ઢોરોનો પણ ત્રાસ વધી રહ્યો છે અને કંઈક અંશે એવું ભાસી રહ્યું છે જલ્પાબેન કે આપના શાસનની અંદર કંઈક સુવિધાઓ લોકો સુધી નથી પહોંચતી એવો વિરોધ પક્ષનો આક્ષેપ છે, તો આ બાબતે આપ વિરોધ પક્ષને શું જવાબ આપશો?
વિરોધ પક્ષને જણાવવાનું કે અહીંયા આગળ આમોદ નગરપાલિકામાં જે કંઈ સફાઈના કામ થાય છે એ સમય અનુસાર થાય છે અને જે કોઈ કામ અત્યારે થઈ રહ્યા છે એ પણ સમયને અનુસાર પૂર્ણ પણ થશે જ. સાથે સાથે એટલું ખાસ કહેવાનું કે જે વિસ્તારમાં ગંદકીના પ્રશ્નો છે ત્યાં સફાઈ કર્મીઓ દ્વારા સફાઈ ચોક્કસ સમયે કરવામાં આવે છે, પણ તોય જો પબ્લિક આસપાસની રહે અને કલાક અડધો કલાક કોઈક ઇમરજન્સી આવી ગઈ કે ડ્રાઈવરને કદાચ સબવાહિની લઈને જવાનું થયું અને અડધો પોણો કલાક લેટ નીકળે ટેમ્પો અને પબ્લિક આવી અને જે તે જગ્યાએ કચરો નાખી જાય અને એ ગંદકી જોવા મળે ને પરંતુ જનતાએ પણ થોડોક સપોર્ટ કરવો જોઈએ. સ્વચ્છતાનું નિરાકરણ માટે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું તો આપણું ગામ સુંદર ગામ બની રહેશે.
બીજો લાસ્ટ પ્રશ્ન મારો એ છે દર્શક બેન, છેલ્લો પ્રશ્ન એ છે દર્શક મિત્રો કે આ પ્રકારનું જ્યારે થઈ રહ્યું છે ત્યારે એવું કહી શકાય કે એક હાથે તાળી નથી પડતી. જનતા જ્યારે નગરપાલિકા પાસે સુવિધાઓ માંગતી હોય, નગરપાલિકા સુવિધાઓ આપતી હોય, તો આ સરકારને અને શાસકોને સાથ આપવો એ પણ જાહેર જનતાનો એક હક, ફરજ બને છે. તો જનતા પણ કેટલી ફરજો પોતાની અદા કરે છે. નગરપાલિકા પાસે જ્યારે તમારો હક માંગતા હોય સેવા માટે ત્યારે તમારી ફરજ બને છે. તો આ આમોદ નગરપાલિકાના જે રહીશો છે વેરા નિયમિત ભરે છે અને ટેક્સ નિયમિત ભરે છે કે કેમ?
આમોદ નગરપાલિકા વિસ્તારમાં એવું કહી શકાય કે અગાઉના વર્ષોમાં જ્યારે અમે વેરા વસૂલાત કડક બનાવી, વેરા વસૂલાત આમોદ નગરપાલિકામાં 25થી 30% વેરા વસૂલાત આવતી હતી, જે હવે પછીના સમયમાં 70% ઉપર વેરા વસૂલાત થાય છે. એટલે પબ્લિક અગાઉ 20-20 વર્ષથી ટેક્સ નહોતા ભર્યા અને જ્યારે વેરા વસૂલાત કરવામાં આવી તો પ્રસંગો છે અને વેરા વસૂલાત અત્યારે જ કેમ કરવામાં આવે છે, આવા બધા જ પ્રશ્નોનો અમારે સામનો કરવો પડ્યો છે. પણ છતાંય જનતાનો સાથ અને સહકાર ખૂબ સારો રહ્યો, જેથી વેરા વસૂલાત સારી થઈ શકી અને વેરા વસૂલાત સારી થવાને કારણે ગ્રાન્ટ પણ અમને સારા એવા પ્રમાણમાં મળે છે. તો એનો સદુપયોગ કરવા માટે જનતાનો સાથ અને સહકાર અમને હકારાત્મક રીતે મળી રહે એવી અપેક્ષા.
ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આ હતા આમોદ નગરપાલિકાના મહિલા પ્રમુખ જલ્પાબેન પટેલ. હવે દર્શક મિત્રો, આપણી સાથે જે વહીવટી તંત્ર સંભાળે છે, સરકારી અધિકારી છે, એ નગરપાલિકા ચીફ ઓફિસર પણ આપણી સાથે જોડાયા છે અને નગરપાલિકા ચીફ ઓફિસર પંકજભાઈ નાયક આપની સાથે જોડાયા છે. ત્યારે સાહેબને પૂછીશું કે સાહેબ, જ્યારે ચોમાસાની શરૂઆત થતી હોય ત્યારે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે અને પ્રી મોન્સૂનની કામગીરી એટલા માટે કરવામાં આવે છે કે નગરમાં વરસાદી પાણી ન ભરાય, રેલનું પાણી ન ભરાય અને લોકો હેરાન પરેશાન ન થાય. તો આપના તરફથી પ્રી મોન્સૂનની કામગીરી આમોદ નગરપાલિકામાં કેવા પ્રકારની હતી?
આમોદ નગરપાલિકામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં અમે પુરસાનગરીમાં જે ગટરના જે પ્રશ્ન હતો એ બી સાફ સફાઈ કરી, મચ્છીપીઠ વિસ્તાર તેમજ જે ડ્રેનેજ ચોમાસાના દરમિયાન જે સ્ટ્રોમ વોટર પાણીની જે વહી જતું હતું, એ અમે સાફ સફાઈ કરી છે. અને અત્યાર સુધી કોઈ પ્રશ્નો, અત્યાર સુધી જે વરસાદ પડ્યો એમાં કોઈ આવ્યો નથી અને આવશે બી નહીં.
બિલકુલ બિલકુલ. બીજો પ્રશ્ન એ છે સાહેબ કે અહીંયા આમોદ નગરમાં જ્યારે આપ વહીવટી અધિકારી તરીકે એક આમોદ નગરનો પદભાર સંભાળી રહ્યા હોય અને લોકોના જ્યારે પ્રશ્ન હોય, કારણ કે આપણે જનતા માટે છે, જનતાની સેવા કરીએ છીએ અને જનતાના જ્યારે પ્રશ્નો હોય ત્યારે નગરપાલિકામાં લોકમુખે આમોદ નગરમાં એવી પણ ચર્ચા થઈ રહી છે કે આમોદ નગરપાલિકામાં ગેસ લાઇન આવી હતી અને ગેસ લાઇન આવ્યા પછી ગેસ લાઇનના જે અધિકારીઓ છે અથવા કોન્ટ્રાક્ટર છે એના દ્વારા કેટલાક આરસીસી રોડ તોડી અને ગેસ ચેમ્બરો બનાવવામાં આવી હતી. હવે એ ચેમ્બરોનું અત્યાર સુધી રિપેરિંગ નથી થયું. લોકમુખે એવી ચર્ચા છે કે બિલ નગરપાલિકાને ચૂકવાઈ ગયું છે, છતાં પણ આરસીસી રોડની જે ચેમ્બરો છે એનું રિપેરિંગ આરસીસી રોડનું નથી થયું.
તમારી વાત સાચી છે. ગુજરાત ગેસ દ્વારા અત્યારે નગરપાલિકાને 22 લાખ રૂપિયા જેવા આપેલા હતા. એની કમ્પેરમાં અમે લગભગ 22 લાખ રૂપિયા ઉપરનું કામ કરી દીધું છે. અત્યારે હજી અમારે ગુજરાત ગેસને અમે ડિમાન્ડ નોટિસ મોકલવાની છે. એની પાસે અમારે લગભગ 16 લાખ રૂપિયા લેવાના બાકી છે. એ અમે મળી જશે એટલે બાકીના રોડ રિપેરિંગના રસ્તાનું કામ બી અમે વહેલી તકે પૂર્ણ કરી શકીશું.
બીજું કે નગરપાલિકા ઘરે ઘરે ફરી અને જે કચરો ઉઘરાવે છે, કચરાના ટેમ્પા છે અને એ ટેમ્પા જે લાવવામાં આવ્યા છે અને અત્યારે નગરપાલિકા દ્વારા જે ટેમ્પા દ્વારા કચરો ઉઘરાવવામાં આવે છે, કચરા ઉઘરાવવાના વાહન દ્વારા કે કેમ?
ડેલી દરરોજ અમે 3 ટેમ્પા નવા સીએનજીના લાવ્યા છે અમે, અને દરરોજ સવારમાં અમે સ્પષ્ટ સૂચના બી આપેલી છે કે વહેલી સવારમાં જઈને ઘરે ઘરથી કચરો ઉઘરાવવાનો.
જો એક આમોદ નગરપાલિકાનો બાગનો પ્રશ્ન અને જે તળાવ છે એનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, જબરજસ્ત ગાર્ડન આમોદની જનતા માટે બની રહ્યો છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
અત્યારે ગાર્ડનિંગનું કામ જે બાગ જે બનાવવાનો છે 6.5 કરોડના ખર્ચે જે તળાવનું બ્યુટિફિકેશન એ પૂર્ણતાના આરે છે. અને બીજું અત્યારે છે ને આમોદમાં એક બીજું 4.5 લાખનું મારુવાસમાં તળાવનું બ્યુટિફિકેશનનું કામ બી મંજૂર થઈ ગયેલું છે. એ અત્યારે ટૂંક સમયમાં અમે એનું ટેન્ડર બહાર પાડવામાં છે. આમ આમોદમાં સારો એવો વહીવટ અને સારો એવો વિકાસ થઈ રહ્યો છે.
દર્શક મિત્રો, આ હતા આપણી સાથે જોડાયેલા નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન અને ચીફ ઓફિસર. આપણી જે ઇન્ટરવ્યૂની પ્રક્રિયા છે, હવે જલ્પાબેનને ફક્ત એક જ પ્રશ્ન પૂછી અને આપણે આ પ્રક્રિયા પૂર્ણ કરીશું. જલ્પાબેન, આપના શાસનના 6 મહિના બાકી છે, વિરોધ પક્ષ વિરોધ કરી રહ્યો છે, 6 મહિના પછી ચૂંટણી આવી રહી છે, તો આપ કેવા પ્રકારની સરકારની કલ્પના કરો છો? વિરોધ પક્ષ આવશે કે ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં બેસશે? શું કહેવું છે આપનું? કારણ કે દરેક ચૂંટણી અને નગરપાલિકા એ વિકાસના મુદ્દા પર કામ કરતી હોય અને ચર્ચામાં જ્યારે જનતામાં જ્યારે આવા પ્રકારના પ્રશ્નો હોય તો આ બાબતે આપનું શું કહેવું છે?
વિરોધ પક્ષનું તો કામ જ હોય છે વિરોધ કરવાનું. આ ભારતીય જનતા પાર્ટી છે જે હંમેશા વિકાસની સાથે ગતિ કરી રહી છે અને ગતિ કરશે. વિચારવાનું જનતાએ છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરોડોની ગ્રાન્ટ આવી છે, જે પબ્લિક માટે ઉપયોગ થયેલું છે, જનતા માટે ઉપયોગ થયેલું છે. અગાઉના વર્ષમાં આપણે જોઈએ તો ગ્રાન્ટના હેતુફેર કરીને ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો, જેથી ગામનો વિકાસ રૂંધાઈ ગયો હતો અને જે આજે વિકાસ સાચી દિશામાં ગતિ કરી રહ્યો છે. તો જનતા જનાર્દનને એક અપીલ કરીશ કે હંમેશા ભારતીય જનતા પાર્ટીની શાસનની સાથે રહી અને પબ્લિક સપોર્ટ મળે.
Amod નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ જ્યારે આપણી સાથે જોડાયા છે ત્યારે જલ્પાબેનને પૂછીશું કે આમોદ નગરની અંદર ચામડિયા હાઈસ્કૂલની આજુબાજુ જે નગરપાલિકાનું કોમ્પ્લેક્સ આવેલું છે, નગરપાલિકાની જે દુકાનો આવેલી છે, એની શું પરિસ્થિતિ છે અને શું હાલ છે? ભવિષ્યમાં એ વેપારીઓને ફાળવવામાં આવશે કે કેમ?
આમોદ નગરપાલિકા વિસ્તારમાં બનેલ શોપિંગ કે જેનો સ્ટ્રક્ચર રિપોર્ટ પણ મેળવી લીધેલો છે અને પોઝિટિવ આવેલો છે. સરકારશ્રીમાંથી સૌના પ્રયાસથી, ખાસ કરીને ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીજી પણ અમારી સાથે રહ્યા, માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ સારો એવો સાથ અને સહકાર મળ્યો કે જેના ભાગરૂપે નગરપાલિકા શોપિંગ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, તો આ હતા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ અને આપણી સાથે જોડાયેલા હતા વહીવટી અધિકારી ચીફ ઓફિસર પંકજભાઈ નાયક. જોતા રહો kanam express news, 24 કલાક લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતની અને જંબુસર આમોદની દરેક અપડેટ kanam express news આપણને આપી રહ્યું છે. નગરપાલિકા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, અમારા સહયોગી અકબર બેલીમ સાથે reporter Ramesh Parmar.
Subscribe now and press the bell icon.